નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમ માટે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. નર્સરી, કેજી માટે તમામ વિષયો માટે પ્રી પીટીસી, પીટીસી કરેલું હોવું જોઈએ. પ્રાથમિક વિભાગ માટે તમામ વિષયો માટે BA B Ed, BSc B Ed, માધ્યમિક માટે તમામ વિષયો માટે જગ્યા છે મિત્રો. MA B Ed, MSc B Ed, ઉચ્ચતર માધ્યમિક સાયન્સ કોમર્સના તમામ વિષયો માટે એમકોમ, એમએડ, એમએસસી બીએડ તેમજ પ્રાથમિક માધ્યમિક માટે કોમ્પ્યુટર, પીટી, ચિત્રકામ માટે બીસીએ, એમસીએ, બીપીએડ, એમપીએડ, એટીડી કરેલ હોય તેવા ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. અનુભવી શિક્ષકોને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાનું રિઝ્યુમ ઉપરના ઈમેલ એડ્રેસ પર તારીખ પચીસ મે બે હજાર પચીસ સુધીમાં મોકલી આપવો અથવા તો શાળા પર રૂબરૂ પહોંચાડવાનું રહેશે. આપ કઈ પોસ્ટ માટે અરજી કરો છો તથા અપેક્ષિત પગારની વિગત અરજીમાં લખવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ, નિયર ફૂલદેવી માતા મંદિર ટેમ્પલ, સમરોલી, અ, ચીખલી ખાતે આવેલી સંસ્થા છે. અહીંયા ઈમેલ એડ્રેસ પણ આપવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, હેલ્પલાઇન નંબર પણ અહીં આપવામાં આવેલો છે. જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત આ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.